સિંહ એશિયા ખંડના, ભારત દેશના, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું. સિંહ બચાવો, સિંહ બચાવો, પર્યાવરણ બચાવો. સિંહ જંગલનો રાજા, વનરાજા કહેવાય, એની જાન જાય છે.
હું જાણું છું કે સિંહ એશિયા ખંડના, ભારત દેશના, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસોથી સિંહની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા.
કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા, છેક સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી લઈને ભારત સુધી, અને ભારતમાં પણ ઘણા રાજ્યોમાં ફેલાયેલા હતા. સમય જતા તેમનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો અને હવે તો ખાલી ગુજરાતના સૌરાષ્ટ્રમાં મુક્તપણે વિહરે છે, જે આપણા માટે, દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. તો ચાલો સાથે મળીને કરીએ એશિયાઈ સિંહ.
ગુજરાતની આગવી ઓળખ, સિંહ ગુજરાતનું ગૌરવ. કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા, છેક સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી લઈને ભારત સુધી, અને ભારતમાં પણ ઘણાય રાજ્યોમાં ફેલાયેલા હતા. સમય જતા તેમનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો અને હવે તો ખાલી ગુજરાતના સૌરાષ્ટ્રમાં મુક્તપણે વિહરે છે, જે આપણા માટે, દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. તો ચાલો સાથે મળીને કરીએ એશિયાઈ સિંહોના સંરક્ષણના પ્રયાસો અને સાથે મળીને ઉજવીએ વિશ્વ સિંહ દિવસ 2024.